ચુડાના જાગૃત ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળી આત્મનિર્ભર બની રહ્યા છે. પંચતરીય મોડલ અપનાવીને તેઓ પપૈયા, કપાસ, મકાઈ, રીંગણી અને મરચા જેવા વિવિધ પાકોનું વાવેતર કરી રહ્યા છે. આ પદ્ધતિ, મિશ્ર પાક પદ્ધતિ, ખેડૂતોને માત્ર રોકડી આવક જ નથી આપતી, પરંતુ જીવજંતુઓ અને પાકના રોગોથી પણ સુરક્ષા આપે છે. એક જ પાક કરતા મિશ્ર પાકથી જીવાતો સામે લડવું સરળ બને છે અને પાકના ભાવની અછતનો સામનો પણ કરવો પડતો નથી. એક પાકમાં નફો ઓછો મળે તો બીજા પાકમાં ભાવ મળી રહે છે, જેના કારણે ખેડૂત આર્થિક રીતે મજબૂત બને છે. ચુડા તાલુકા અને આસપાસના વિસ્તારોમાં પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા વધે છે, રસાયણોનો ઉપયોગ ઘટે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકાય છે. આ પરંપરાગત અને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ ગ્રામ્ય ખેડૂતો માટે નવી દિશા ખોલી રહી છે.
આજકાલ ઘણા બધા ખેડૂતો એવું કહેતા હોય છે કે આટલા બધા પાકોનું વાવેતર શા માટે? તો ખરેખર 5થી પણ વધારે પાકોનું વાવેતર કરીએ એટલે આમ પંચસ્તરીય મોડેલ ગણાય. તો પંચસ્તરીય મોડેલ શા માટે કે એ અત્યારે રોગ જીવાત માટે એક પાક વાયો હોય ને તો એનું આકર્ષિત કેન્દ્ર થઈ જતું હોય છે. જો આ 5થી વધારે પણ પાકોનું વાવેતર કર્યું હોય, એટલે દાખલા તરીકે ટમેટી છે, મરચી છે, રીંગણી છે, તુવેર છે, મકાઈ છે, તો એ જીવાતને ફીલ નથી થતું કે આમાં કયો પાક છે તો કઈ જીવાત એમાં આકર્ષિત થઈ અને એટક કરે. તો જે હેવી એટકો પાકની અંદર આવતા હોય અને રોગ કંટ્રોલ કરવો ખેડૂતને ગંભીર સમસ્યા બનતી હોય તો તેના માટે આ બહુ જ મહત્ત્વનો ફાળો ભજવે છે. તે માટે અને બીજા મહત્ત્વના મુદ્દાઓ કે દાખલા તરીકે એકલા કપાસનું વાવેતર કર્યું તો કોઈ ગુલાબી ઈયળ આવી જતી હોય, અતિવૃષ્ટિ નડતી હોય, સારો પાક થયો તો ભાવની પણ સમસ્યા હોતી હોય છે. ટેકાના ભાવે ખરીદી નથી કરતી, સરકાર સામે આક્રોશ થઈ અને પગલાઓ ભરતા હોય છે. જે 5થી પણ વધારે પાકોનું વાવેતર કરી આત્મનિર્ભર બનવા માટે, ચાલો મરચી ફેલ થઈ તો ટમેટી થશે, ટમેટી ફેલ થઈ તો મકાઈ તો ઓલરેડી અત્યારે આપણે જોઈએ છીએ તૈયાર છે. તો એમ એક નહીં તો બીજો કોઈ પણ પાક ખેડૂતને સફળ બનાવવામાં એની મહેનત મળી રહેશે.